નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દર વર્ષની માફક આ વર્ષે પણ હનુમાન જયંતિ નિમિત્તે અમરેલીથી ભુરખિયા હનુમાન મંદિરે જતા પદયાત્રીઓ માટે ચલાલાના સેવાભાવી યુવાનો દ્વારા વિનામૂલ્યે પ્રસાદ વિતરણનો સ્ટોલ ખુલ્લો મુકાયો. આ તકે ધારાસભ્ય જેવી કાકડિયા, ભરતભાઈ સુતરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચલાલા, તારીખ 21/4. ચલાલાના સેવાભાવી યુવાનો અને દાતાશ્રીઓ દ્વારા રામભક્ત શ્રી હનુમાન ભગવાનની જન્મજયંતિ પ્રસંગે સુવિખ્યાત ભુરખિયા હનુમાનજી મંદિરે ભગવાન શ્રી હનુમાનજીના દર્શને અને રાત્રિના 12ના ટકોરે થતી મહાઆરતીનો લાભ લેવા અમરેલી જિલ્લાના હજારોની સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો અને ભાવિક ભક્તજનો પદયાત્રામાં જોડાય છે. ત્યારે હજારોની સંખ્યામાં પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને અને અન્ય વાહનોમાં જતા ભાવિક ભક્તજનોને કોઈ અગવડ ના પડે તે માટે અમરેલીથી ભુરખિયા માર્ગ પર સેવાભાવીઓ દ્વારા જુદા જુદા સ્થળો પર અનેક સ્ટોલો વિનામૂલ્યે પ્રસાદ વિતરણ કરવા માટે ખોલવામાં આવ્યા છે. આ સ્ટોલમાં પ્રસાદના રૂપમાં ચલાલાના પ્રખ્યાત લાઈવ ગરમાગરમ ચટણી સંભારા સાથે ગાંઠિયા, ગરમાગરમ લાઈવ બટેટાની ચિપ્સ, ઠંડી મધુર છાશ, ગરમાગરમ ચા અને ઠંડા પીણાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે હજારોની સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, Mumbai Tarang News, ચલાલા.